નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર નગરમાં મીઠા પાણી માટે ટેસ્ટિંગ કરાયું, નાગેશ્વર તળાવમાં નર્મદા નીર આવતા વધામણા કરાયા. જંબુસર નગરમાં પીવાના મીઠા પાણીનો યક્ષ પ્રશ્ન હતો. નગરજનો પીવાના મીઠા પાણીની કાગડોળે રાહ જોતા હતા અને મીઠા પાણીના પ્રોજેક્ટની કામગીરી દસ વર્ષથી ચાલી રહી હતી, જેમાં નર્મદા નહેરમાંથી પાણી જોડાણની પ્રક્રિયા અટકી ગઈ હતી. નગરજનોને પીવાનું મીઠું પાણી મળી રહે તે માટે જંબુસરના ધારાસભ્યએ આપેલ વચન પૂર્ણ કરવા ડી કે સ્વામી તથા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને નર્મદા નહેરમાંથી પાણી લેવાની મંજૂરી મેળવી હતી અને પાલિકાની સાધારણ સભામાં એચઆર સ્ટ્રક્ચર બનાવવા માટેની મંજૂરીનો ઠરાવ કરી એસ્ટીમેન્ટ મુજબ જરૂરી નાણાં નર્મદા નહેર વિભાગમાં ભરતા પાણીની લાઇનની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. ઘણા વર્ષો પહેલાં નાખેલ પાઇપલાઇનમાં ઠેર ઠેર ભંગાણ હોય જેને રિપેર કરતા જંબુસર નગરના નાગેશ્વર તળાવમાં નર્મદા નહેરનું પાણી આવતા ધારાસભ્ય ડી કે સ્વામી, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ સહિત ઉપસ્થિત રહી નર્મદાના પાણીની પૂજા કરી વધામણા કર્યા હતા. આ પ્રસંગે શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર, જિલ્લા મંત્રી કૃપાબેન દોશી, મહામંત્રી કૌશલ્યાબેન દુબે, મનનભાઈ પટેલ સહિત નગરપાલિકા સદસ્યો, અગ્રણીઓ હાજર રહ્યા હતા. જંબુસર નગરપાલિકા દ્વારા નાગેશ્વર તળાવ ખાતે નર્મદાના પાણીનું ટેસ્ટિંગ કરાતા નગરજનોને હવે પીવાનું મીઠું પાણી મળી રહેશે તેવી આશા બંધાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.